છે અમારી ચેનલ પર. વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
There. Subscribe to my channel. And
નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતા દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક દિવસ માતાની એક વિશિષ્ટ મૂર્તિ અને તેની સાથે સંકળાયેલી સ્ટોરી હોય છે. અહીં દરેક દિવસની માતાજી અને તેની સ્ટોરી આપી રહ્યા છીએ. પ્રથમ દિવસ, માતા શૈલપુત્રી. માતા શૈલપુત્રી હિમાલય રાજાની દીકરી અને સતી તરીકે પ્રસિદ્ધ છે. તે ત્રિશૂળ અને કમળને હાથમાં પકડીને બિરાજમાન હોય છે. તેની સવારી નંદી છે. માતા શૈલપુત્રી નિર્દોષતા, શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. સ્ટોરી કહે છે કે તેણે મહિષાસુર જેવા રાક્ષસને હરાવી હતી. આ દિવસે પીળા રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. બીજો દિવસ, માતા બ્રહ્મચારિણી. માતા બ્રહ્મચારિણી તપસ્વી અને ગુણવત્તાભર્યું સ્વરૂપ છે. તે શાંતિ, જ્ઞાન અને આધ્યાત્મિકતા દ્રષ્ટિથી મહત્વની છે. આ દિવસે ફળો અને ખાંડ ભોગ રૂપે અર્પણ કરતા હોય છે. ત્રીજો દિવસ, માતા ચંદ્રઘંટા. માતા ચંદ્રઘંટાના કપાસ પર અર્ધચંદ્રાકાર છે. તે શૂરવીર અને શત્રુનું નાશ કરતી દેવી છે. માતાની આ પૂજા ડર અને ભય દૂર કરવા માટે થાય છે. ચોથો દિવસ, માતા કુષ્માંડા. માતા કુષ્માંડા સૌરજકતિ અને શક્તિનું સ્વરૂપ છે. આ રૂપમાં માતા વિકૃત અંધકાર અને દુર્ગતિને દૂર કરે છે. પાંચમો દિવસ, માતા સ્કંદ માતા. માતા સ્કંદ માતા પ્રમુખ છે. તે શક્તિ અને મમતા સાથે માતૃત્વનું પ્રતીક છે. તે કામકામ અને વિજ્ઞાન માટે વરદાન આપે છે. છઠ્ઠો દિવસ, માતા કાત્યાયની. માતા કાત્યાયની હિંમત અને વિજય દર્શાવે છે. આ દિવસમાં મધ અર્પણ કરાવ્યો જાય છે. સપ્તમો દિવસ, માતા કાલરાત્રિ. માતા કાલરાત્રિનો સ્વરૂપ ભયાનક છે, જે અંધકાર અને દૈત્ય પર વિજય મનાવે છે. ગોળ પ્રસાદ અર્પણ કરવો શુભ માનવામાં આવે છે. આઠમો દિવસ, માતા મહાગૌરી. માતા મહાગૌરી નિર્મળતા, શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. આ દિવસે નારિયેલ ભોગ રૂપે અર્પણ કરવામાં આવે છે. નવમો દિવસ, માતા સિદ્ધિદાત્રી. માતા સિદ્ધિદાત્રી ઈચ્છા પૂર્તિ અને સિદ્ધિઓ આપનાર સ્વરૂપ છે. આ દિવસે ભક્તો કન્યા પૂજા અને હલવો પૂરી અર્પણ કરે છે. આ સાથે મા દુર્ગાના આ નવના રૂપોની પૂજા અને આરાધનાથી એ યોગ્ય રીતે તાકાત, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન થાય છે. આ તહેવાર મહિષાસુર પર દેવી શક્તિની જીતનો પ્રસંગ છે અને સત્યની જય થાય છે.